તમારે કોને સાંભળવા છે પણ એટલે જ એમને છેલે રાખ્યા છે કારણ કે તમારી આતુરતા જેમ જેમ વધતી જાય આ સુરત જેમ જેમ ઢળતો જાય છે ને એમ આ ક્ષત્રિય ભાઈઓ બહેનોની આપણા વક્તાઓને સાંભળવાની આતુરતાઓ વધતી જાય છે પણ તમારી આતુરતાઓને અમારે ચરમ સીમાએ લઈ જવા છે અને ત્યાર પછી હાવત જેવા વક્તાઓને તમારી સમક્ષ રજૂ કરવાના છે એટલે હજી તમને રાહ જોવડાવવાની છે અને તમારે રાહ જોવાની છે તો હવે હું તમે જે રાહ જોઈ રહ્યા છો તેવા હું આપણે જિંજર ચુડાસમા રાજપૂત સમાજમાંથી પધારેલા હરપાલસિંહ ચુડાસમાને વિનંતી કરીશ કે આવો આ યુવાનોનું લોહી ગરમ કરો આવો આ યુવાનોનું લોહી ગરમ કરો અને જે તમારી આગવી અદા છે જેમ ગીર કેસરીનો હાવ જ ડણકું મારે એમ આ

ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન આ જામનગર ની ધરતી આપણી ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત સૌ સંકલન સમિતિના આપણા આપણા સૌ વડીલ મુરબ્બીઓ મારા યુવાન મિત્રો અને ખાસ કરીને આજ ક્યાંક માં પદ્માવતીને ગર્વ થતો હોય મા ઝાંસીની રાણીને ક્યાંક ગર્વ થતો હોય અને ક્યાંક જીજા ને ગર્વ થતો એવી મારી માતા અને બહેનો ક્ષત્રિય સમાજ નું આંદોલન સમગ્ર ગુજરાત ની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા દિલ્હી થી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાત ની અંદર આપણે એમની સ્પીચ સાંભળી એમને ડીસા ની ધરતી ઉપર જે જો મને જુસ્સો જનતા ની અંદર જોવા માંગતા હતા ઈ જુસસોને જોમ ક્યાંય દિશાની અંદર દેખાણો નહીં ઈ હેલિકોપ્ટર પાછું ઉડ્યું હિમ્મતનગરની ધરતી ઉપર ઉતર્યું ત્યાં પણ એમને પબ્લિક પણ એટલી બધી જોવાનું મર્યું ને જો મને જુસ્સો પણ નો જોવા મળ્યો રાત્રે પોરો ખાધો બીજા દિ હવારની અંદર પાછું હેલિકોપ્ટર ઉડ્યું કેમ કે હેલિકોપ્ટર ઉડ્યું એની પહેલા આનંદની ધરતી ઉપર છત્રિય મહાસંમેલન થઈ ગયું હતું એક દિવસ પહેલા ઈ મહાસંમેલન જોઈને હેલિકોપ્ટર પાછું આણંદની અંદર ઉતરું આણંદની ધરતી ઉપર જેવું ગોળા ફેક મશીન આવ્યું ત્યાં એમને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવ્યા પણ એમને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ Kira પાટીદારોને યાદ કર્યા પણ મંચ ઉપરથી જે એક વાત એમને સ્વીકારી પડે કે ચૌદ ચૌદ પાટીદારના દીકરાઓને ભાજપની સરકારે જે ગોદી દીધી હતી એની માફી માંગી પાછું ઉડ્યું સુરેન્દ્રનગર આવ્યું ઝાલાવડ ધરતી ઉપર અડધો મંડપ ખાલી જોયો પાછું હેલિકોપ્ટર ઉડ્યું જુનાગઢ ધરતી ઉપર અને પછી મુંજવણ માં ફરી ગયા કે હેલિકોપ્ટર જ્યાં જ્યાં અહીંયા પબ્લિક હોતી નથી પછી હેલિકોપ્ટર આવ્યું ક્યાં જામનગર જામનગર જ્યારે હેલિકોપ્ટર આવ્યું અને જ્યાં એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર એ સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કે આની અંદર તો માનસો જ નથી ભાઈ તો હવે આ ક્ષત્રિય સમાજનો ઉપયોગ કેવી રીતે કરવો કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં અને જે હતા એ કોણ હતા એ કંપનીના માણસો એના મજૂર એના કામદારને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા પછી એમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જાઉં જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં આપ સૌની મંજૂરી હોય તો કે આપણા પરિવારનો કોઈ સભ્ય કોઈ વડીલ જો ઈ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના ના કરવું જોઈએ કે ન કરવું જોઈએ પછી ભલે દીકરો નાનો હોય પણ એના વડીલ એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ તો જામ સાહેબના ઘરે ગયા પગમાં પડ્યા અને ક્યાંક મારે જામ સાહેબને પણ કેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે ક્ષત્રિય ધર્મ એવું કે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળીસ્યો ક્ષત્રિય પહેલા આપે કે પહેલાં પી લે પછી લડશું આપણે ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો એનો અમને વાંધો નથી પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી કઈ ભૂલ કરી એને પાઘડી પહેરાવાની ભૂલ કરી અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઈન્દાઓએ આ પાઘડીને ઉછળવાનું કામ કર્યું આપણી માં બેન ઉપર

માનતા શ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા અરે ભાઈ શરમ કરો શરમ કરો મા બેન ની આબરૂ ની સવાલ છે કાલ લડો ક્ષત્રિય અસ્મિતા માટે કાલ લડો લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયા ની અંદર લખો જો લડી પણ ન શકતા હોય લખી પણ ન શકતા હોય તો ક્યાંક મા ભવાની ને પ્રાર્થના કરો કે જે લોકો લડે છે તો ઘરે ચૂપચાપ બેસી રહો આ તમને આ મંચ ઉપરથી કરવાની છે અને જયારે જામ સાહેબને ને રામ રામ કરી દીધા છે પાકું છે ને ઓકે સમગ્ર ભાજ ભાજપે ક્ષત્રિયોને ક્યાંક અંડર એસ્ટિમેટ કરવાનું કામ કર્યું છે આવતા દિવસોની અંદર ભાજપને આપણે આપણી તાકાત આ લોકશાહીની અંદર લોકશાહીના ઢબે બતાવવાની છે અને લોકશાહીના ઢબે એટલા માટે કે જો આ દેશની અંદર જો લોકશાહી હોય એની અંદર જો કોનો સૌથી મોટો સિંહ હોય

અને રૂપાલાની ટિકિટ રદ ન કરી પાંચ લાખ ક્ષત્રિયો ગુજરાત થાય અને ભાજપ ને સવાલ પૂછો ત્યારે મને મારા વડીલોએ કીધું કે હરપાલ છે પાંચસો ને બાસઠ રજવાડા ક્ષત્રિયો વિનંતી પૂર્વક આપણે આપ્યા હતા પણ સાથે રજવાડા સહિત આપણી મા ભવાની આપણી તલવારને ને પણ ભારત માતાના કદબોમાં જામનગર હોય દ્વારકા હોય કચ્છ હોય જુનાગઢ હોય સોમનાથ હોય આ ધરતી ઉપર આહિર સમાજ રહે છે આ જ મારા આહિર સમાજને એક સંદેશો મંચના માધ્યમથી આપણે આપવો છે કે તમે આહિર સમાજ

નવજાત એક કન્યાને પણ સામે આપી હતી કે તમે કં